નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Labh Panchami 2025 દિવાળીના પાંચમા દિવસે મનાવાય છે લાભ પંચમી, જાણો પૂજા વિધિ અને shubh muhurat. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વ દર્શક મિત્રોને લાભ પાંચમ પર્વની હાર્દિક શુભકામનાઓ. હિન્દુ પંચાંગ અનુસાર લાભ પંચમી કાર્તિક મહિનાની શુક્લ પક્ષની પંચમી તિથિએ ઉજવાય છે. આ તિથિને સૌભાગ્ય પંચમી અને જ્ઞાન પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે. ખાસ કરીને ગુજરાતમાં આ તહેવાર ખૂબ ઉત્સાહથી મનાવવામાં આવે છે. આ વર્ષે Labh Panchami 26 October રવિવારના દિવસે છે. લાભ પંચમીના shubh muhurat. આ સમય દરમિયાન માતા લક્ષ્મી, ગણેશજી અને શિવજીની પૂજા કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. લાભ પંચમીનું મહત્વ. દિવાળીના પાંચમા દિવસે આવતી લાભ પંચમી ખાસ કરીને બિઝનેસ કમ્યુનિટી માટે મહત્વપૂર્ણ છે. આ દિવસે નવા વહી ખાતા શરૂ કરવામાં આવે છે અને તેમાં શુભ લાભ અને સ્વસ્તિકના ચિહ્ન બનાવવામાં આવે છે. આ દિવસે નવો વ્યવસાય, દુકાન કે ફેક્ટરી શરૂ કરવી શુભ માનવામાં આવે છે. લાભ પંચમીની પૂજા વિધિ. આ રીતે કરેલી પૂજાથી બિઝનેસ ગ્રોથ, સમૃદ્ધિ અને પારિવારિક શાંતિ મળે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને લાભ પાંચમ પર્વની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. આપણા જ કોઈ પણ ધંધામાં હંમેશા લાભનો મહિમા વહેતો રહે એવી શુભેચ્છા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર. Thank you.